ભુજ નગરપાલિકાની પાણીની લાઇનમાં પડેલા ગાબડાને લઈ આવેદનપત્ર આપવામાં આવ્યું ભુજ નગરપાલિકા દ્વારા હમણાં નર્મદાની લાઇનમાં જે ભંગાણ પડ્યું ત્યારે છેલ્લા બાર તેર વર્ષ પહેલાં જે ભુજોડી બ્રિજ બન્યો ત્યારે જે લાઈન દબાઈ અને તૂટી ગઈ હતી આટલા વરસથી ચાલતી હતી એને રિપેરિંગ કરવાનું બાનું કરી અને આખા ભુજને જે બાનમાં લીધો ભુજમાં કૃત્રિમ પાણીની સમસ્યા સર્જી અને જે ટેન્કર આજ શરૂ કરાવ્યું છે એના વિરોધમાં આજે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ કેમ કે ભૂતકાળમાં ટેન્કર સામાન્ય લોકોને સો રૂપિયામાં મળતું અને ભાજપના નગરસેવકોને બસ મફતમાં મળતું હતું તમામ નગરસેવકોને ત્યારે અમારા દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો ને એ સિસ્ટમ બંધ થઈ અને દરેક માટે બસો રૂપિયા ફરજીયાત થયા કેમ કે અગાઉ ગાઉન્સીલરોની ભરામણથી મફત ટેન્કર જતા હતા અને એનો મેક્સિમમ લાભ ભાજપના નગરસેવકો ટેન્કર વેચવામાં પણ મેળવતા હતા એટલે એ પ્રથા બંધ થયા પછી ઘણા સમયથી બસો રૂપિયા ભરી નાગરિકોને ટેન્કર મળી રહે એવી વ્યવસ્થા હતી પરંતુ હાલમાં પાણીની કૃત્રિમ અછત સર્જી અને એક જે ટેન્કર રાજ ઊભું કરવામાં આવ્યું છે પાણીના ટાંકા ઉપર લોકો આઠ આઠ દિવસથી પૈસા ભરીને રાહ જોઈ રહ્યા છે અને ભાજપના નગરસેવકો ત્યાં બેસી પોતાના મળતીયાઓને મફતમાં બસો રૂપિયા ભરાવા વગર ટેન્કર મોકલી રહ્યા છે આ આચાર સંહિતાનો ભંગ છે આ મતદારોને પ્રલોભન આપવાની એક તરકીબ છે જેના દ્વારા અમે ચૂંટણી આચાર સંહિતા ભંગની કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ બિલકુલ કેમ કે નગરપાલિકા જ્યારે પાણીની અછત સર્જાય આમ તો ભુજમાં પાણીની અછત થવી જોઈએ નહીં ઉપરથી એટલો જથ્થો આવે છે નગરપાલિકાના પોતાના જે બોર છે એને એ પ્રમાણે ભુજમાં પાણીની અછત થાય નહીં પણ નગરપાલિકાનું તંત્ર ક્યાંક ને ક્યાંક આયોજનમાં ઊણું ઉતરે છે અને પાણીનો વેચાણ થઈ રહ્યો છે કોમર્શિયલ ધોરણે સરકારી પાણીનો એટલે લોકોને પાણી નથી મળતું એમાં જ્યારે લાઈનનો બ્રેકઅપ કેવું બનવું હોય ત્યારે અઠવાડિયું સુધી દસ દિવસ સુધી પાણી ના આવે તો લોકો મજબૂર બની બે હજાર રૂપિયા સુધી એમને પાણીના ટેન્કર લેવા પડી રહ્યા છે ઉપરાંત નગરપાલિકાનો જે બોડી છે અને ભાજપના ધારાસભ્ય સાંસદ છે એમની વચ્ચે સંકલન નથી એટલે ભાજપના કામ નગરપાલિકાના જે ચેરમેન છે એમણે બોર બનાવવાની દરખાસ્ત કરી છે તો ધારાસભ્યશ્રી ના કહી રહ્યા છે કે ના ભુજને બોરની જરૂર નથી નર્મદાનું પાણી ખરેખર ભુજને સાવ નર્મદા આધારિત ન રાખવી જોઈએ આમ પહેલાં તો એમણે અંદરો અંદર સંકલન કરવું જોઈએ અને ધારાસભ્યશ્રીને નગમતા હોય એવા લોકો પણ કદાચ ચેરમેન કે પ્રમુખ કે ઉપપ્રમુખ બન્યા હોય તો પણ એમણે સ્વીકારી અને ભુજની પ્રજાની ભલાઈ માટે થઈ અને પોતાનો વાદવિવાદો દૂર કરવા જોઈએ ભુજ નગરપાલિકા પાસે કોઈ વસ્તુ પૂરતી છે જ નહીં નથી એમની પાસે સફાઈ કર્મચારીઓ પૂરા નથી ગટરની કામગીરી માટે પૂરતા માણસો માત્ર છે એમની પાસે ખોટા ભૂતિયા માણસો જેમનો પગાર આ ભાજપના કાઉન્સિલરો મેળવી રહ્યા છે અને ઉપરાંત એક વાત છે કે હવે કોઈ કાયમી અને જાણકાર સ્ટાફ નથી એટલે હવે જે વધારેમાં વધારે ભ્રષ્ટાચાર કરી અને ગુજરાતના મોસ્ટ કરપ્ટેડ ચીફ ઓફિસર જીગર પટેલના ખિસ્સા ભરી શકે અને આ ભાજપના શાસકોના ખિસ્સા ભરી શકે એવા લોકોને જ હંગામી ધોરણે ભરતી કરવામાં આવી રહ્યા છે